ફ્રેન્ડ્સ, આજે આપણે એક લસણની સૂકી ચટણી બનાવવા જઈ રહ્યા છે, જેમાં આપણે થેપલા સાથે કે ભાખરી સાથે કે પરોઠા સાથે તમે ખાઈ શકો છો. પછીથી તમે દાબેલીમાં પાઉં ઉપર સ્પ્રિંકલ કરી શકો છો, વડાપાઉંમાં પણ પાઉં ઉપર તમે સ્પ્રિંકલ કરી શકો છો. તો આ એક એવી ચટણી છે કે જે આપણે બધાની સાથે ખાઈ શકીએ છીએ અને આમાં લસણ ઓછું અને આપણે મગફળીના બી અને ટોપરું વધારે, એ રીતે આપણે આ સૂકી ચટણી બનાવીએ છીએ. આનો ટેસ્ટ લસણનો આવે છે, પણ તે બહુ જ સરસ ટેસ્ટી એવી બને છે. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે હું તમને તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જણાવીશ. ઓકે, અહીંયા આપણે એક વાટકી ટોપરાનું ખમણ લઈએ છીએ, 8થી 10 કળી લસણ લઈએ છીએ, આ મગફળીના બી મેં શેકી લીધા છે તે એક વાટકી આપણે લઈએ છીએ.
સ્ટાર્ટ.
એમાં મરચું આપણે સ્વાદ અનુસાર લેશું અને મીઠું આપણે સ્વાદ અનુસાર લેશું. અહીંયા આપણે ગેસ ચાલુ કરીએ છીએ, તેની ઉપર આપણે કઢાઈ મૂકીએ છીએ અને એમાં આપણે એક ચમચી જેવું તેલ મૂકીએ છીએ.
સ્ટાર્ટ.
અહીંયા આપણે લસણને નાખીએ છીએ તેલમાં. તેલ આવી ગયું છે અને તેલમાં આપણે થોડી વાર 5એક મિનિટ જેવું સાતળશું, જેથી કરીને તેની અંદરની કચાશ હોય તે નીકળી જાય અને આ ચટણીની લોંગ લાઈફ વધી જાય, જેથી કરીને. તો હવે આપણે આ રીતે તમે જોઈ શકો છો કે ગુલાબી જેવું જરીક આછું ગુલાબી થયું છે અને હવે આપણે તેને કાઢી લેશું. હવે આપણે તેમાં ટોપરાનું ખમણ જરીક સાતળી લેશું, તેની પણ કચાશ આપણે દૂર કરી લેશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતે ગુલાબી કલરનું થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ છીએ. તો અહીંયા આપણું ટોપરું પણ આ રીતે શેકાઈ ગયું છે. અહીંયા આપણે ટોપરાને મિક્સરમાં લીધું છે. હવે આપણે તેમાં લસણ જે સાતળ્યું હતું તે પણ આપણે આમાં લઈએ છીએ. હવે આપણે અહીંયા મગફળી લઈએ છીએ. અહીંયા સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીએ છીએ. 5 ચમચી જેવું મીઠું નાખીએ છીએ આપણે. 2 ચમચી આપણે મરચું પાવડર નાખીએ છીએ. મિક્સરને આ રીતે ગ્રાઇન્ડ કરી લેશું.
તો અહીંયા આપણી આ ચટણી રેડી છે, લસણની કોરી ચટણી. તમે જોઈ શકો છો કે આ રીતે આપણી ચટણી રેડી છે. એકદમ કોરી એવી ચટણી થાય છે અને સેજ દરદરી રાખવાની, જેથી કરીને ખાવાની ક્રન્ચી મજા આવે. ઓકે ફ્રેન્ડ્સ, તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલને ઘંટીનું બટન દબાવતા ખાસ ભૂલતા નહીં. ઓકે, અહીંયા મેં ત્રણેય ચટણી બનાવેલી છે, જેમાં છે આપણે પહેલાં મરચાંદાર બીની ચટણી છે, રાજકોટની જે ફેમસ ચટણી કહેવાય છે તે છે. પછી અહીંયા આપણે આ લસણની ચટણી છે અને આ અહીંયા કાચી કેરીની ચટણી છે. મેં અહીંયા ત્રણેય ચટણી બનાવી છે, તેનો હું તમને આ વિડીયો બતાવવા જઈ રહી છું અને આનો તમારે રીત જોવી હોય તો મારી ચેનલમાં તમને જોવા મળશે. Okay friends.